અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા બાળકો? ઓનલાઈન શિક્ષણ માટે આજે આપણે ફરીથી ભેગા થયા છીએ. આપણી શાળાનું નામ છે જનાબ બાબુભાઈ સુપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. ધોરણ ત્રણ, વિષય કલશોર ગુજરાતી. વિષયાંક છે પાઠ છ, બતક અને અથવા પણ હંસ. અગાઉની વિડીયોમાં આપણે એક ગીત વિશે જોઈ ગયા હતા કે જેના બોલ છે ચકલી કરતી હુપા હુપ. આ ગીત એટલે કે આ કવિતા પણ છે. આ કવિતાના કવિનું નામ છે જીતુ ત્રિવેદી. હવે આજે આપણે આ કવિતા આધારિત કેટલીક પ્રવૃત્તિઓ વિશે જોઈએ. જુઓ બાળકો, અહીંયા ધ્યાન આપો અને મારી સાથે સાથે વાંચન કરો. કવિતાને આધારે સાચો વિકલ્પ પસંદ કરી વાક્ય પૂરું કરો. કવિતા આધારિત કેટલાક વિકલ્પો આપવામાં આવ્યા છે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપણે વાક્ય પૂર્ણ કરવાનું છે. ઉદાહરણ, ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી કે. હવે જુઓ બાળકો, અહીં જે તેથી કે આ સંયોજકો છે, આ બેમાંથી કોઈ પણ એક જવાબ સાચો છે. તો આપણે આ સાચો જવાબ લખીને અ, બ, ક આ ત્રણેય વિકલ્પમાંથી સાચો વિકલ્પ પણ લખવાનો રહેશે. સમજ પડી તમને? તો જુઓ, ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી. હવે અ વિભાગ જુઓ, સિંહે ઘેટાને માર્યું. બ, સિંહણ નાસી ગઈ. ક, ઘેટાનો દાંત પડી ગયો. તમને ખબર છે સાચો જવાબ શું છે? સાચો જવાબ છે બ, સિંહણ નાસી ગઈ. નાસી ગઈ એટલે ભાગી ગઈ. ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી સિંહણ નાસી ગઈ. આગળ જે કવિતા આપણે જોઈ ગયા હતા એ કવિતામાં તમને ખબર છે ને કે સિંહણ ઘેટાથી ડરતી હતી.
એટલે તે નાસી ગઈ. ચલો હવે નંબર એક, સપનાની વાતો નકલી હતી અને છતાં. અને અને છતાંમાંથી જે સાચો જવાબ છે એ સાચો જવાબ પહેલાં આપણે લખવાનો રહેશે, ત્યાર પછી વિકલ્પમાંનો સાચો જવાબ લખવાનો રહેશે. સપનાની વાતો નકલી હતી છતાં. અવિભાગ, આ વાતો ગમતી હતી, આ વાતો રડાવતી હતી, આ વાતો ઊંઘ લાવતી હતી. તો સાચો જવાબ શું છે? સરસ, અવિભાગ, સપનાની વાતો નકલી હતી છતાં આ વાતો ગમતી હતી. સમજ પડી ગઈ? ચાલો હવે આપણે આગળ જોઈએ. નંબર બે, બાળકે આંખ ચોળી છતાં એટલે. હવે જુઓ, બાળકે આંખ ચોળી. હવે નાના બાળક પોતાની આંખ ચોળે ત્યારે શું થાય? અ, આંખ દુખવા લાગી. બ, સપનું સાચું પડ્યું. ક, સપનું ભાગી ગયું. આમાં સાચો જવાબ શું આવશે? આંખ દુખવા લાગી. હવે આપણે એને વ્યવસ્થિત રીતે લખીએ. બાળકે આંખ ચોળી એટલે આંખો દુખવા લાગી. નંબર ત્રણ, મેં કીડીની ગાગર ઢોળી તેથી છતાં. કીડી રિસાઈ ગઈ, કીડી ચકલી થઈ ગઈ, કીડી મારી પાછળ દોડી. જવાબ આવશે, મેં કીડીની ગાગર ઢોળી તેથી કીડી મારી પાછળ દોડી. નંબર ચાર, આ કવિતામાં વાનર એક વેંતનો છે અને કે. હવે અને અને કે આ બંને જે સંયોજકો છે એમાંથી સાચો સંયોજક શું હશે? આ કવિતામાં વાનર એક વેંતનો છે અને અવિભાગ હુપાહૂપ કરે છે, કલબલ કરે છે, ચીંચી કરે છે. સાચો જવાબ વિકલ્પમાંનો શું આવશે? ચીંચી કરે છે. સરસ. આ કવિતામાં વાનર એક વેંતનો છે અને ચીંચી કરે છે. કવિતામાં હતું ને, એક વેંતના વાનરભાઈ જે ચીંચી કરે છે.
તમને આટલામાં સમજ પડી ને? તમારે કવિતા આધારિત આ વિકલ્પો તમારી ગુજરાતીની નોટમાં લખવાના રહેશે. સમજ પડી ગઈ ને? ચાલો હવે આપણે આગળની પ્રવૃત્તિ જોઈએ. કવિતાને આધારે વાક્ય સુધારો. નંબર એક, ચકલી ચાર ફૂટની હતી અને હુપાહૂપ કરતી હતી. જે વાક્ય સાચું છે એને સુધારવાની કોઈ જરૂર નથી, એને બેઠું લખી નાખો. ચકલી ચાર ફૂટની હતી અને હુપાહૂપ કરતી હતી. આપણે ગીત આધારિત એટલે કે કવિતા આધારિત જ જવાબ લખવાના છે. ચાર ફૂટની ચકલી, બરાબર ને શું કરતી હતી? હુપાહૂપ. નંબર બે, કીડી પાસે પાણીની ડોલ હતી. આપણો જવાબ શું છે? કીડી પાસે પાણીની ગાગર હતી. શું હતી? પાણીની ગાગર. ડોલના બદલે ગાગર. હવે અહીંયા આ વાક્યમાં જે સુધારો હતો એને જવાબમાં આપણે કરી દીધું. પણ પહેલા વાક્યમાં કોઈ સુધારો ન હતો એટલે પહેલું વાક્ય બેઠું લખી નાખ્યું. બીજા વાક્યમાં સુધારો હતો તો આપણે સુધારો કરીને લખ્યું. હવે નંબર ત્રણ, સિંહે ઘેટાને બટકું ભર્યું. સિંહે ઘેટાનું બટ સિંહે ઘેટાને બટકું ભર્યું હતું? ના, ઘેટાએ સિંહને બટકું ભર્યું. નંબર ચાર, ચામાચીડિયું ઝાડ પર લટકતું હતું. આપણો જવાબ શું છે? ચામાચીડિયું ફળિયામાં ચણતું હતું અથવા કાબર ડાળે લટકતી હતી. સમજ પડી ગઈ? બંને જવાબ લખશો તો ચાલશે. ચામાચીડિયું ફળિયામાં ચણતું હતું અથવા કાબર ડાળે લટકતી હતી. હવે નંબર પાંચ, કીડીએ ચટકો ભર્યો એટલે સપનું ઉડી ગયું. તમને ખબર છે, જ્યારે કીડીએ ચટકો ભર્યો એટલે સપનું ઉડી ગયું. પણ આ કવિતામાં કીડીએ ચટકો ક્યાં ભર્યો હતો? કીડી તો પાછળ દોડી હતી. ત્યાર પછી આંખો ખુલી ને આંખો ખોલી ત્યારે તો સપનું ઉડી ગયું, એટલે કે સપનું ભાગી ગયું. સપનું ઉડી ગયું એટલે સપનું ભાગી ગયું. તો આપણે જવાબ લખીશું, અમે જરાક આંખો ખોલી એટલે સપનું ઉડી ગયું. એટલે આંખો ખુલતાની સાથે જ સપનું ઉડી ગયું, એટલે કે સપનું ભાગી ગયું. બરાબર ને? અમે જરાક આંખો ખોલી એટલે સપનું ઉડી ગયું. જુઓ બાળકો, તમારે આ જે સુધારેલા વાક્યો છે, એટલે આ પ્રશ્ન પણ તમારે તમારી ગુજરાતીની નોટમાં લખવાના રહેશે. હવે આપણે આગળ જોઈએ શબ્દોના અર્થ. હવે જુઓ, આ પાઠમાં આવતા કેટલાક શબ્દોના અર્થ વિશે પણ આપણે જોઈ લઈએ. આ શબ્દોની આપણે સમજૂતી તો મેળવી લીધી હતી, પણ તમારે આ શબ્દો મારી સાથે સાથે વાંચન પણ કરવાના છે અને તમારી નોટમાં આ શબ્દોના અર્થ પણ લખવાના રહેશે. તમારી નોટમાં આ શબ્દોના અર્થ બે બે વાર લખવાના રહેશે. ચાલો અહીંયા ધ્યાન આપો. સળવળિયું, ધીમેથી હલ્યું. સળવળિયું એટલે ધીમેથી હલ્યું. ડોકિયું કર્યું, નજર નાખી. ડોકિયું કર્યું એટલે નજર નાખી. પ્રતિબિંબ, અરીસામાં કે પાણીમાં દેખાતી પોતાની આકૃતિ. આપણે અરીસામાં પણ જોઈ શકીએ છીએ, પાણીમાં પણ જોઈ શકીએ છીએ. જેવા આપણે દેખાઈએ છીએ એવી આપણી પોતાની આકૃતિ, એને શું કહેવાય? પ્રતિબિંબ. સંતાન, પુત્ર પુત્રી અથવા દીકરો દીકરી. સુરક્ષિત, સલામત. નામ પાડવું, બીજા નામે બોલાવવું. નામ પાડવું એટલે બીજા નામે બોલાવવું. કદરૂપું એટલે બેડોળ, સુંદર ન હોય તેવું. કદરૂપું એટલે બેડોળ અથવા સુંદર ન હોય તેવું. તમને સમજ પડી ગઈ ને? તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને આપણી સ્કૂલની આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.